બહુચર માતાજી વિશે અશોભનીય ટિપ્પણી કરનાર મનસુખ રાઠોડને પોલીસે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જગતજનની માં જગદંબા બહુચર માતાજી સામે રાજકોટના શખ્સે અભદ્ર ટિપ્પણી કરી હતી. બહુચર માતાજીના ભક્તોની લાગણીને દુભાવવાને લઈ આ અંગે મહેસાણા જિલ્લામાં એક ભક્ત યુવરાજસિંહ સોલંકી દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. રાજકોટના શખ્સ મનસુખ રાઠોડ સામે કડી પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને તેના વિરુદ્ધ તપાસ શરૂ કરી મનસુખ રાઠોડને પોલીસે પકડી પાડ્યો છે. મહેસાણામાં આરાધ્ય દેવીમાં બહુચર વિશે અશોભનીય ટિપ્પણી કર્યા બાદ હોબાળો મચ્યો હતો. સોશિયલ મીડિયામાં અશોભનીય ટિપ્પણી કરીને પોસ્ટ વાયરલ કરનારને મહેસાણા એલસીબી કડી પોલીસે ઝડપી પાડ્યો છે. પોસ્ટ કરનાર રાજકોટના મનસુખ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ થઈ હતી. અશોભનીય પોસ્ટને લઈ મા બહુચરના ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.